સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં વેપારીઓની બર્બરતાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં બે યુવકને નગ્ન કરી કપડાં ઉતારી વેપારી લાકડી વડે ઢોર માર મારતા નજરે પડી રહ્યા છે. સુરતની અનમોલ ટેક્સટાઇલ માર્કેટનો આ બનાવ હોવાનું સામે આવ્યું હતું. બંને યુવકો સામે ચોરી કરવાના આરોપ હોવાથી માર મારવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ચોરીના આરોપ હેઠળ કપડાની દુકાનના માલિકે પોતાના કર્મચારીઓને કપડાં કઢાવી ફટકાર્યા હતા. દુકાન માલિકે પોતાની દુકાન બહાર અન્ય વેપારી અને ગ્રાહકો સામે બંને યુવકને માર માર્યો હતો. બંને કર્મચારીઓને 3થી 4 કલાક સુધી ગોંધી રાખી દંડા વડે માર માર્યો હતો અને ઉઠક બેઠક પણ કરાવી હતી. વાયરલ વીડિયો બાબતે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. બે યુવકોને નગ્ન કરી તાલિબાની સજા આપનાર વેપારીઓની પોલીસે ધરપકડ કરી છે. ભોગ બનનાર યુવકો કામની શોધમાં માર્કેટમાં આવ્યા હતા, તે દરમિયાન ચોરીની શંકા રાખી તેઓને કપડાં ઉતારી નગ્ન કરી લાકડીના ફટકા વડે ઢોર માર મારવામાં આવ્યો હતો. વેપારીઓએ માનવતા ભૂલી યુવકો સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવતા પોલીસ દ્વારા વેપારીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તો આવો જાણીએ આ સમગ્ર મામલે ડીસીપી શું કહે છે.
સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ટેક્સટાઇલ માર્કેટમાં 10મી જૂનના રોજ સવારે 10:30 વાગે એક ઘટના બનેલી હતી, જેમાં ભોગ બનનાર જે છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે સેન્ટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે, આ બંને ત્યાં આગળ રોજબરોજ મજૂરી કરી, સાડી કટિંગ, સાડી ફોલ્ડિંગ, ધાગા કટિંગ, પોટલા ઊંચકવાનું, આ રીતનું છૂટક મજૂરી કામ કરી અને પોતાનું પેટીયું રળતા લોકો છે. આ લોકો તે દિવસે 10:30 વાગ્યાના સુમારે માર્કેટની અંદર મજૂરી કામ શોધવા ગયા હતા, ત્યારે 210 નંબરની દુકાન આગળ ઊભા રહીને વાત કરતા હતા, ત્યારે કેટલાક વેપારીઓએ એમની પાસે આવી અને તમે ચોરી કરવા આવ્યા છો એવા આક્ષેપો મૂક્યા અને ત્યારબાદ દુકાન નંબર 213 છે જે નંદિની ક્રિએશન, એની અંદર લઈ જઈ આ જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે પ્રદીપ નાના મોરે, એ લોકોને દુકાનની અંદર લઈ જઈ એમને અપમાનિત કરવામાં આવ્યા, એમની સાથે ગાળાગાળી કરવામાં આવી, નિવસ્ત્ર કરી અને એમને લાકડી વડે માર મારવામાં આવ્યો, ઈજા પહોંચાડવામાં આવી. આ બાબતના વીડિયો બન્યા હતા અને પછી આ ઘટના જે છે અનમોલ માર્કેટની અંદરના ભાગે બનેલી હતી. આ વીડિયો ગઈકાલે તારીખ 11ના સાંજના સમયે પોલીસ કર્મચારીના ધ્યાનમાં આવ્યા. એમણે તાત્કાલિક થાણા અધિકારી અને ઉપરી અધિકારીનું ધ્યાન દોર્યું. પોલીસે સુઓ મોટો એક્શન લઈ આ જે ભોગ બનનાર છે એમને એમના ઘરેથી શોધી કાઢ્યા અને એમની ફરિયાદ લીધેલી છે, એમનું મેડિકલ તપાસ કરવામાં આવેલી છે. પૂછપરછ બાદ આ ઘટનાની અંદર જે ત્રણ વેપારીઓના નામ હાલે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યા છે એ પૈકી વૈભવ ભાલોટિયા, નીતિશ કેટિયા, આ બંનેને ડિટેન કરી દેવામાં આવેલા છે. રવિ જયપુરિયાની શોધખોળ ચાલુ છે અને હાલે પોલીસ ઘટના સ્થળની આસપાસના જેટલા પણ સીસીટીવી કેમેરા છે એ સીસીટીવી કેમેરા મેળવી રહી છે, ફૂટેજ મેળવી રહી છે અને ફૂટેજના આધારે આમાં જેટલા પણ અન્ય લોકો સંડોવાયેલા હશે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ જે વેપારીઓ દ્વારા કાયદો હાથમાં લેવામાં આવ્યો એ કોઈ પણ રીતે અને જે રીતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે કોઈ પણ રીતે સ્વીકાર્ય નથી. સુરતમાં કાયદાનું શાસન હતું, છે અને રહેશે. ક્યારેય કોઈ પણ નાગરિકોને કોઈ પણ કમ્પ્લેન હોય તો પોલીસ સ્ટેશન 24 કલાક માટે ખુલ્લા છે. 100 નંબર ઉપર પોલીસ એક્ટિવ છે. કોઈ પણ ઘટના બને, કોઈ પણ નાગરિકને કાંઈ પણ તકલીફ હોય તો તાત્કાલિક 100 નંબર ઉપર ફોન કરે એટલે 5થી 10 મિનિટની અંદર પોલીસ પહોંચી જતી હોય છે. વેપારીઓ અને અન્ય તમામ મિત્રોને, સુરતના રહેવાસીઓને એક ખાસ વિનંતી છે, કાયદો ક્યારેય હાથમાં લેવો નહીં. પોલીસને તાત્કાલિક જાણ કરવી કે જેથી આવી કોઈ પણ બનાવ બાબતે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરી શકાય.
કઈ ચોરી કરી હતી સર આ?
હાલે જે શકમંદ વેપારીઓ છે, આરોપીઓ છે, એમને લાવવામાં આવ્યા છે. એમની પૂછપરછ ચાલુ છે, સીસીટીવી ફૂટેજ મેળવવાનું ચાલુ છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા પણ અમે આ માહિતી મેળવી રહ્યા છીએ. ખરેખર આવી કોઈ ઘટના બની હતી કે પછી વેપારીઓને માત્ર ડાઉટ હતો, એ બાબતે તપાસ કર્યા બાદ હકીકત સામે આવશે.
સર, નંગા કરી, નંગો કરીને માર્યો, કેટલો ખરાબ છે?
મેં કીધું એ પ્રમાણે કે આ અમાનવીય કૃત્ય છે.
વીડિયો વાયરલ થયો.
કાયદો કોઈ દિવસ હાથમાં લઈ નથી શકાતો. આમાં એમની સાથે ખૂબ અપમાનજનક વ્યવહાર કરવામાં આવેલો છે અને એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે કાયદેસર કાર્યવાહી ગુનો દાખલ કરીને કરવામાં આવી રહેલ છે.
કોણ છે વેપારીઓ?
વેપારીઓ, મેં કીધું એ પ્રમાણે.